અમદાવાદના SG હાઈવેને પ્રિસિંક્ટ રોડ તરીકે વિકસાવવામાં આવશે. 30 કિલોમીટરના SG હાઈવેને સર્વિસ રોડ સાથે વિકસાવવામાં આવશે. સનાતલથી ગાંધીનગર સુધીના રોડને વિકસાવવામાં આવશે. જૂની એજન્સી પાસેથી કામ આંચકીને નવી એજન્સીને કામ સોંપવામાં આવ્યું છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને યુએન મહેતા ફાઉન્ડેશનને કામ સોંપ્યું છે. પારેખ એસોસિએટ્સે ધીમી કામગીરી કરતા નોટિસ આપી હતી.
અમદાવાદની ઓળખ SG હાઈવે સનાથલ સર્કલથી શરૂ કરી ગાંધીનગર સુધી G7 circle સુધીનો આખો રોડ એ ડેવલપ કરવા માટેના તાકીદના કામમાં લગભગ 30 કિલોમીટરનો જે અંદાજિત રોડ છે એને એરપોર્ટથી ઇન્દિરા બ્રિજ જે રીતે આઇકોનિક રોડ બનાવવામાં આવ્યો એવી જ રીતે સનાથલથી શરૂ કરી ગાંધીનગર સુધીનો SG હાઈવે આખો National Highway Authority, Ahmedabad Municipal Corporation, AUDA, GUDA, Gandhinagar મહાનગરપાલિકા એ માટે આજના તાકીદના કામની અંદર આજે આ વાત કરીએ કે યુએન મહેતા ફાઉન્ડેશન દ્વારા આ રોડને ડેવલપ કરવામાં આવશે અને કન્સલ્ટન્સીનો તમામ ખર્ચ યુએન મહેતા વાત કરીએ ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવશે. પરિણામે આવનાર સમયગાળા દરમિયાન લેન્ડસ્કેપિંગ, તદુપરાંત વાત કરીએ કે ગજેબો, જે રીતે ઇસ્કોનથી પકવાન સુધીનો રોડ ડેવલપ કરવામાં આવ્યો એવો નવો નવતર રૂપ 30 કિલોમીટરનો SG હાઈવે બ્યુટિફિકેશન સાથે તૈયાર થશે.